કોઈ પણ રાજ્ય કે ગામ હોય, જો સૌથી વધુ કોઈ દેવ સ્વરૂપના મંદિર આવેલા હોય તો તે છે મહાદેવના. અત્યાર સુધી આપણે શહેરની વચ્ચોવચ્ચ સ્થાપિત કે પછી હાઈવે પર સ્થાપિત કે પછી ગામના છેવાડે સ્થાપિત શિવાલયના દર્શન તો કર્યા જ હશે, પરંતુ આજે એક એવા શિવાલયની કરવી છે મુલાકાત કે જે શિવાલયમાં સ્થપાયેલું છે શિવલિંગ જાડી ઝાખરાવાળા જાળામાંથી મળી આવેલું અને તેને જ કારણે આ શિવાલયનું નામ પડ્યું છે જાળેશ્વર મહાદેવ. જી હા, પાલનપુર તાલુકાના સાગરોસણા ગામે અતિ પ્રાચીન જાળેશ્વર મહાદેવનું મંદિર, જે આજે હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. એક અનોખું શિવલિંગ જાળી ઝાંખરામાંથી થયું પ્રગટ, જેથી કહેવાયું જાળેશ્વર મહાદેવ. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરથી 6 કિલોમીટરના અંતરે આવેલું સગરોસણા ગામ, જ્યાં આવેલું છે શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એટલે જાળેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિરમાં દિવસ દરમિયાન હજારો ભક્તો પ્રભુ શિવના દર્શનાર્થે પહોંચે છે અને સ્વયંભૂ જાળી ઝાડામાંથી પ્રગટેલા આ શિવલિંગના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જોકે આ શિવલિંગના દર્શનાર્થે આવતા ભક્તો પોતાની મનોકામનાઓ પણ શિવજી સમક્ષ કહે છે અને શિવજી ભક્તોની મનોકામના પણ પૂર્ણ કરી દે છે. જો કે વર્ષો પહેલા સ્થપાયેલું આ મંદિર આજે પણ સાગરોસરના ગ્રામજનો માટે જ નહીં પરંતુ આસપાસના અનેક ગામોના લોકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
જાલેશ્વર મહાદેવ મંદિર લગભગ 400 વર્ષથી પહેલાંનું એમનો ઇતિહાસ છે. જે ગામના લોકોને અહીંયા જંગલ હતું ને એમાં બહુ સારું ભયંકર જંગલ ઝાડામાંથી મળવાથી એમનું નામ જાલેશ્વર રાખ્યું છે. એટલે હું પણ એક મહિનાથી અહીંયા પૂજારી તાલુકે આવ્યો છું અને સવારે લોકોનો દર્શનનો એટલો મહત્ત્વ ભાવ છે કે જે ભીડ લાગી જાય. દરરોજના મતલબ આજુબાજુના ગામના 100થી 150 માણસો દર્શન કરવા ડેઈલી આવે છે અને હોજે આરતીઓમાં આવે છે. બરાબર. અહીંયા સવારે પણ પક્ષાલ કરીને મંત્રો દ્વારાને શણગાર થાય છે અને સાંજે 4 વાગે શણગાર કરીને પક્ષાલ કરીને શણગાર થાય છે. તે બે વખત દિવસમાં પૂજા થાય છે. હોજે ભસ્મ પૂજા થાય છે અને સવારે ચંદન પૂજા થાય છે.
એક લોકવાયકા મુજબ અંદાજિત 400 વર્ષ પહેલાં અહીંયા કોઈ ગામ ન હતું. અહીંથી દૂર 1 કિલોમીટરના અંતરે સાગરોસણા ગામ આવેલું હતું. આ જગ્યાએ ઘોર જંગલ અને ઝાડીઓ હતી અને એવું કહેવાય છે કે એ જંગલની અંદર ગોવાળ ગાયો ચરાવવા માટે આવતા હતા. ત્યારે એક ગાય પોતે પોતાનું દૂધનું જારણ જંગલના એક જાડી ઝાંખરાવાળા ઝાડા ઉપર કરી નાખતી હતી. ત્યારે દરરોજ આવું ચાલતું હતું. ગોવાળ ગાયો ચરાવીને ઘરે જાય તો ગાય દૂધ આપતી ન હતી. ત્યારે એક દિવસ ગાય એક જાડી ઝાંખરાવાળા ઝાડામાં દૂધનું જારણ કરતી હતી, ત્યારે આ ગોવાળની નજર પડી તો ગોવાળે આ ઝાડામાં તપાસ કરી તો અંદર શિવલિંગ હતું. ત્યારે ગોવાળે આ વાત પોતાના ઘરે અને ગામમાં કરી તો ગ્રામજનોએ ત્યાં જઈને જોયું તો શિવલિંગ નીકળ્યું. ત્યારે ગ્રામજનોએ ત્યાં સાફ સફાઈ કરી, પૂજા અર્ચના ચાલુ કરી અને ત્યારથી આ જગ્યા જાળેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ થઈ. અહીં શિવલિંગને જો આપ ધ્યાનથી જોશો તો તે કમળની પ્રતિકૃતિ પર બિરાજમાન કરવામાં આવ્યું છે. તો અહીં ભક્તો દ્વારા કમળ પૂજા પણ કરવામાં આવે છે.
ભગવાનને હંમેશા કમળ એ ખૂબ પ્રિય હોય છે અને જ્યારે આ કમળરૂપી શિવલિંગને કમળના ઉપર જ્યારે બિરાજમાન કર્યા છે ત્યારે દર વર્ષની એ પણ આપને જણાવું કે દર વર્ષે શ્રાવણ માસની અંદર અમારા સ્વયંભૂ શિવલિંગ જાળેશ્વર મહાદેવ પર કમળની પણ પૂજા કરવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા આજે પણ અમે જાળવી રાખી છે અને અમારા ભાવિક ભક્તો શ્રાવણ મહિનાની અંદર કમળ પૂજા પણ અહીંયા કરતા આવ્યા છે.
400 વર્ષ પહેલાં જાળામાંથી મળી આવેલા શિવલિંગની ગામ લોકોએ પૂજા અર્ચના શરૂ કરી હતી અને ત્યારબાદ દિવસે ને દિવસે ભક્તોની આસ્થા વધતી ગઈ અને દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા ગયા. ત્યારે તેના થોડા સમય બાદ ગ્રામજનોએ એક નાનકડું મંદિર બનાવ્યું અને ત્યાં પણ પૂજા અર્ચના કરવાનું શરૂ કર્યું. ધીમે ધીમે જેમ જેમ સમય વીતતો ગયો અને લોકોની આસ્થા વધતી ગઈ અને ત્યારબાદ 1981માં સાગરોસણા ગામના લોકોએ અને આજુબાજુના ભક્તજનોના સહયોગથી જાળેશ્વર મહાદેવના એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું.
હું જાળેશ્વર મહાદેવની અંદર લગભગ ભણતો અભ્યાસ કરતો ત્યારથી અહીંયા હું દર્શન કરવા માટે આવું છું. જ્યારે સમજણ થઈ કે આપણે જાળેશ્વર મહાદેવનું મંદિર અહીંયા ગામની અંદર મોટું મંદિર છે, જ્યારે ત્યારે એની પધામણી કરી ત્યારથી અમે નાના હતા, લગભગ 7-8 વર્ષના કદાચ હશું, એ સમયથી અમને આની અંદર આસ્થા ખૂબ હતી. એક જાળેશ્વર જાળામાંથી ઉત્પન્ન મળેલું એક સ્વયંભૂ શિવલિંગ છે. એ શિવલિંગને અહીંયા સ્થાપન કરીને એક કમળ ઉપર એને બિરાજમાન કરેલું છે. એટલે એની અંદર ખૂબ જ લોકોની આસ્થા વધી, એટલે ધીમે ધીમે લોકોનો પ્રવાહ વધવા માંડ્યો છે. હું પણ જ્યારે 10મા ધોરણથી ભણતો હતો ત્યારથી અહીંયા દર સોમવારે અને દર ડેલીનો ગામની અંદર અમારા ગામનું જ મંદિર છે, એટલે ડેલીના અમે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ.
આ શિવલિંગ સ્વયંભૂ લિંગ છે, જ્યોતિર્લિંગથી પણ અધિક હું માનું છું, કારણ જ્યોતિર્લિંગ તો બનાવેલા છે, આ સ્વયંભૂ લિંગ છે અને અહીંયા આવનારી દરેકની મનોકામના પૂર્ણ લગભગ 100% થાય છે.
અને જે અશક્ય કામ આ મહાદેવની માનતાથી પૂર્ણ થાય છે એવું જાળેશ્વર મહાદેવ જાળામાંથી મળેલા સ્વયંભૂ લિંગ છે, બરાબર. અને એની ખ્યાતિ બોમ્બે સુધી છે, આજુબાજુ ઘણી ખ્યાતિ છે.
જાળેશ્વર મહાદેવના ધામે લોકો દ્વારા વારે તહેવારે કે મનોકામના સિદ્ધ થતા હવન તથા લઘુરુદ્રનો યજ્ઞ પણ કરાવવામાં આવે છે. સાથે જ દર સોમવારે ભક્તો અહીં બિલીપત્ર અને જળાભિષેક અર્પણ કરીને શિવજીને પ્રસન્ન કરે છે. ગ્રામજનો અને આજુબાજુના ભક્તજનોના સહયોગથી આ મંદિરની આજુબાજુ વિશાળ જગ્યામાં દાતાઓ દ્વારા ધર્મશાળા પણ બનાવવામાં આવી છે. ત્યારે અનેક ધાર્મિક અને સામાજિક પ્રસંગો પણ ભગવાન જાળેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાય છે અને ભક્તો પણ ભગવાન જાળેશ્વર મહાદેવની ભક્તિમાં લીન થઈને શિવજીની કૃપા પ્રાપ્ત કરે છે. ધવલ જોશી, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ, બનાસકાંઠા.